નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગતા શાસ્ત્રી અમિત વ્યાસ. આજે આપણે જોઈએ તારીખ 17/1/2026 શનિવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મ કુંડળી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ આજનો દિવસ અત્યંત પવિત્ર છે, કારણ કે આજે માસિક શિવરાત્રિ છે, જે શનિવાર અને શિવરાત્રિનો સમન્વય હોવાથી શનિદેવ અને ભગવાન શિવની કૃપા મેળવવાનો આ ઉત્તમ આજે અવસર છે. તો પ્રથમ શનિવાર 17 તારીખનું આપણે ગોચર ફળ જોઈએ તો પ્રથમ મેષ રાશિ. તો મેષ રાશિમાં અલ એક મેષ રાશિવાળા માટે કે આજે તમને વ્યાવસાયિક ક્ષેત્રે નવી નવી તકો સારી એવી મળી શકે છે. તેમજ તમને આજે શનિદેવની કૃપાથી તમારા અટકેલા કામ એ સરળતાથી સરકારી કામો હશે તે પણ આજે પૂર્ણ થઈ શકશે. આજે તમારા જૂના મિત્રોની મદદ પણ તમને આજે સારી એવી મળી શકે છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક છે 9 અને તેમનો અશુભ અંક છે 8. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ છે લાલ અને તેમનો અશુભ રંગ છે વાદળી. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં બવાઉ કે વૃષભ રાશિવાળા માટે કે આજે તમને લાંબા અંતરના યાત્રાના સારા એવા યોગો છે, જેથી તમે આજે લાંબા અંતરની મુસાફરી સારી એવી રીતે શુભ રીતે કરી શકો છો. આજે તમારા પિતા કે વડીલોના માર્ગદર્શનથી આજે તમે કોઈ પણ મોટો આર્થિક લાભ સારો એવો થઈ શકે છે. તેમજ તમને આજે સારી એવી માનસિક શાંતિ પણ રહી શકે છે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક છે 6 અને તેમનો અશુભ અંક છે 5. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ છે સફેદ અને તેમનો અશુભ રંગ છે ઘેરો બ્લુ. મિથુન રાશિ જોઈએ કે મિથુન રાશિમાં ખ છ ઘ કે મિથુન રાશિવાળા માટે કે આજે તમારા સ્વાસ્થ્ય બાબતે તમારે સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. આજે તમારે કોઈ પણ અજાણ્યા લોકો સાથે નાણાકીય વ્યવહારની લેવડ દેવડ તમારે ટાળવી જોઈએ, જેથી કરીને તમને સારો એવો લાભ થઈ શકે, એમાં ફાયદો થઈ શકે. આજે તમારી વાણી પર તમારે સંયમ રાખવો પણ જરૂરી છે, જેથી કરીને કોઈ નાની એવી બોલાચાલી ન થઈ શકે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક છે 5 અને તેમનો અશુભ અંક છે 4. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ છે લીલો અને તેમનો અશુભ રંગ છે કાળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ કે કર્ક રાશિવાળા માટે કે આજે તમારા દાંપત્ય જીવનમાં સારી એવી મધુરતા રહી શકે છે. તેમજ તમારા ભાગીદારીના વ્યવસાયમાં પણ આજે પ્રગતિ સારી એવી થઈ શકે છે. તેમજ તમને આજે સામાજિક પ્રસંગોમાં પણ તમારે હાજરી આપવાના સારા એવા યોગો છે, જેથી તમે સામાજિક પ્રસંગોમાં પણ સારી એવી તમારી હાજરી તમે આપી શકશો. કર્ક રાશિવાળા માટેનો શુભ અંક છે 2 અને તેમનો અશુભ અંક છે 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ છે મોતી જેવો અને તેમનો અશુભ રંગ છે સફેદ. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં માટા કે સિંહ રાશિવાળા માટે કે આજે તમારા શત્રુઓ પર તમે વિજય પ્રાપ્ત કરી શકશો. આજે તમારા નોકરીમાં પણ તમારા સહકર્મી હોય છે તેનો પણ તમને આજે સાથ સહયોગ સારી એવી રીતે મળી શકે છે. તેમજ તમારી જૂની બીમારી હશે તેમાં પણ તમને આજે સારી એવી રાહત અનુભવી તમે શકો છો. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક છે 1 અને તેમનો અશુભ અંક છે 9. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ છે નારંગી અને તેમનો અશુભ રંગ છે પીળો. કન્યા રાશિ જોઈએ. કન્યા રાશિમાં પઠણ કે કન્યા રાશિવાળા માટે કે આજે તમે વિદ્યાર્થીઓ માટે અભ્યાસમાં એકાગ્રતા સારી એવી આજે વધી શકે છે. આજે તમને સંતાન પક્ષ તરફથી પણ સારા એવા સમાચારો મળી શકે છે. તેમજ તમને પ્રેમ સંબંધોમાં પણ આજે સારી એવી ગાઢતા આવી શકે છે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક છે 6 અને તેમનો અશુભ અંક છે 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ છે ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ છે ભૂરો. તુલા રાશિ જો કે તુલા રાશિમાં રહેતા કે તુલા રાશિવાળા માટે કે આજે તમને મિલકત કે વાહન ખરીદવાની સારી એવી યોજના હશે એ તમારી આજે સારી એવી રીતે સફળ થઈ શકશે. આજે તમારા પારિવારિક વાતાવરણ પણ સારું એવું આનંદમય રહી શકે છે. આજે તમારા માતાના આશીર્વાદ તમને સારી એવી રીતે ફળદાયી નીવડી શકે છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક છે 7 અને તેમનો અશુભ અંક છે 2. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ છે આસમાની અને તેમનો અશુભ રંગ છે સિલ્વર એટલે કે ચાંદી જેવો. વૃશ્ચિક રાશિ જોઈએ કે વૃશ્ચિક રાશિમાં નાયક વૃશ્ચિક રાશિમાં કે આજે તમારા સાહસ અને પરાક્રમમાં સારો વધારો થઈ શકે છે. તેમજ તમારા ભાઈ બહેનો સાથેના પણ સંબંધો આજે સારી એવી રીતે સુધરી શકશે. આજે તમને નાની નાની મુસાફરી પણ સારી એવી લાભદાયી અને ફળદાયી નીવડી શકે છે. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક છે 9 અને તેમનો અશુભ અંક છે 1. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ છે મરૂન અને તેમનો અશુભ રંગ છે લાલ. ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં ભદ્ર ફટ કે ધન રાશિવાળા માટે કે આજે તમને આર્થિક સ્થિતિ તમારી સારી એવી મજબૂત થઈ શકે છે. આજે તમારા પરિવારમાં પણ સારો એવો માંગલિક પ્રસંગોનું આયોજન સારી એવી રીતે થઈ શકે છે, એટલે કે ઘડાઈ શકે છે. આજે તમને મધુર વાણીથી પણ સારો એવો લાભ થઈ શકે છે. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક છે 3 અને તેમનો અશુભ અંક છે 8. ધન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે કે આજે તમારા આત્મવિશ્વાસ સારો એવો વધી શકે છે અને તમારું વ્યક્તિત્વ પણ આજે સારું એવું નીખરી શકશે. આજે તમને નવી જવાબદારીઓ પણ સફળતાપૂર્વક તમે નિભાવી શકશો. તેમજ તમારું સામાજિક માન સન્માન પણ આજે સારું એવું વધી શકે છે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક છે 8 અને તેમનો અશુભ અંક છે 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ છે કાળો અને તેમનો અશુભ રંગ છે વાદળી. કુંભ રાશિ જોઈએ. કુંભ રાશિમાં ગસ સ સ. કુંભ રાશિવાળા માટે કે આજે તમને ખર્ચ પર તમારે થોડો કાબુ રાખવો ખાસ જરૂરી છે. આજે તમને વિદેશ સંબંધિત કાર્યો પર સારી એવી સફળતાઓ મળી શકે છે. તેમજ તમારે રાત્રે શિવ આરાધના કરવાથી તમને સારી એવી માનસિક શાંતિ પ્રાપ્ત થઈ શકે છે. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક છે 4 અને તેમનો અશુભ અંક છે 6. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ છે જાંબલી અને તેમનો અશુભ રંગ છે વાદળી. મીન રાશિ જો કે મીન રાશિમાં દ ચ જ થ કે મીન રાશિવાળા માટે કે આજે તમને આવકના નવા નવા સ્ત્રોતો સારી એવી રીતે ઊભા થઈ શકશે. આજે તમારા લાંબા સમયની ઈચ્છાઓ હશે એ સારી એવી રીતે આજે પૂર્ણ થઈ શકશે. તેમજ તમારા મિત્રો અને સ્નેહીજનોને પૂરો સાથ સહયોગ તમને આજે સારો એવો મળી શકે છે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક છે 3 અને તેમનો અશુભ અંક છે 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે સફેદ. આજનો ખાસ વિશેષ ઉપાય અને ટિપ્સ જોઈએ તો કે આજે શનિવાર, એટલે કે શનિવાર અને શિવરાત્રી હોવાથી શિવલિંગ પર કાળા તલ મિશ્રિત જળનો અભિષેક કરવો ખૂબ ફાયદાકારક રહી શકે છે. આજે સાંજના સમયે હનુમાનજી સામે તેલનો દીવો કરી અથવા હનુમાન ચાલીસા પાઠ અથવા શિવ પંચાક્ષર મંત્રનો પાઠ કરવો ઉત્તમ ગણવામાં આવે છે. આ ઉપાયથી શનિની પનોતીમાં તમને સારી એવી રાહત મળી શકે છે. તેમજ તમારી સર્વ મનોકામનાઓ પણ સારી એવી રીતે પૂર્ણ કરી શકે છે. નમસ્કાર. આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મ કુંડળી આધારિત ફળથી કાંઈ અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તારીખ 17/1/2026 શનિવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે તારીખ 17/1/2026 શનિવારનું પંચાંગ જોઈએ તો પંચાંગમાં વિક્રમ સંવત 2082, પોષ માસ, કૃષ્ણ પક્ષ, આજનો સૂર્યોદય જોઈએ છે. આજનો સૂર્યોદય છે 7 કલાક 22 મિનિટનો. આજનો સૂર્યાસ્ત જોઈએ તો આજનો સૂર્યાસ્ત છે 18 કલાક 18 મિનિટનો. આજની તિથિ જોઈએ તો તિથિ છે ચૌદસ તિથિ 24 કલાક 3 મિનિટ સુધી, ત્યાર પછી અમાવસ્યા. નક્ષત્ર જોઈએ તો આજે નક્ષત્ર છે મૂળ નક્ષત્ર 8 કલાક 12 મિનિટ સુધી, ત્યાર પછી પૂર્વાષાઢા નક્ષત્ર. યોગ જોઈએ તો આજે યોગ છે વ્યાઘાત યોગ 21 કલાક 18 મિનિટ સુધી, ત્યાર પછી હર્ષણ યોગ. કરણ જોઈએ તો આજે કરણ છે વિષ્ટિભદ્રા કરણ 11 કલાક 15 મિનિટ સુધી, ત્યાર પછી શકુની કરણ 24 કલાક 3 મિનિટ સુધી, ત્યાર પછી ચતુષ્પાદ કરણ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે ધનુ રાશિ, ભ ધ ફ ઢ. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.